પણ બહાર કોઈ પણ એને નજીક થતું હોય ને તો એમ કે ભાઈ માર માં રેડિયો ચાલુ ન કરવા દેતા બાર દી દાડો વહી જતા હોય રેડિયો નો વગાડે કા ખબર છે ને ફલાણા એમના મામા ઓલા ફલાણે ગામ ગુજરી ગયા છે આટલી આપણે ત્યાં સંવેદનાઓ હતી આ કઈ નાની વસ્તુ નથી હમણાં તો નહીં અમુક વસ્તુ નો કરવા જેવી નો કરાય બરોબર છે કાઢવા જેવું પણ હમણાં ગામડામાં બધા એક એક કોઈ નાતે નક્કી કર્યું દાડો બાળો બધું બંધ કરો અને બધું એ કે આજથી બસ એમને તો બાબા એક એમાં હોય ને એવા એક બાપા ઉભા ને બધું ખાજુ ને સારું સારું હવે તમારે કે બાપો મરી ગયો ખૂંટી મરી ગયો બધું બરાબર નહીં કે આવ એટલે હકીકતમાં અમુક કાઢવા જેવું એનો વાંધો નહીં પણ અમુક જે ભલે સમય પ્રમાણે બે હણું એક રાખી દે એ બધું પણ એકાબીજા એકાની જે એકાબીજાની જે હુંફ હતી ગામના પાદરમાં મહેમાન તણ માં પાંચ દી આઠ દી રોકાણો હોય મૂકવા જતા ને બે ને હામ હામા આંસુ આવી જતા ગામના પાદરુદી મહેમાનને ને મૂકવા જતા હતા એક વખત એવો હતો આજે શમશાન માં બેઠા હોય ને કોઈ ઘોકા વાહડા મારતા મારતા દાંત કાઢતા હોય કે આ કઈ બળશે એટલા આઘા હોય ગયા છે તો ઈ નો હોય જાય એટલા માટે આ ગુરુ પૂર્ણિમા છે એના માટે ગુરુ છે એના માટે સનાતન પરંપરા આપણા ઉપર તો ચારે બાજુથી થી વાવાઝોડા છે ઘણા હું હમણાં પ્રોગ્રામમાં સતત સાહેબ કહેતો ફરું છું કે આખે આખી રામાયણ ને આખે આખું મહાભારત તમારા બાળકો સુધી પુગાડજો નહીતર ડુપ્લિકેટ હિન્દીમાં આવી ગયું છે જોતું હોય તો મને કહેજો હું ચેનલનું નામ આપીશ અમુકને ને જાહેર માટે ન દેતો નગર એ વધારે સરસ થઈ જાય તેની ટ્રેનિંગમાં વયું જાય નગર તો મેં ચેનલો જોઈ આખી મહાભારત આખું રામાયણ આ બધુંય ડુપ્લિકેટ છે જેમાં રામ વિશે ભયંકર છે સીતા વિશે ભયંકર કૃષ્ણ વિશે ભયંકર ક્ષત્રિયો વિશે ભયંકર એ તમે વાંચો તો ખબર પડે સોરી જોવો તો ખબર પડે એ એને સમય છે એને ભંડોળ આવે આપણે સમય નથી આપણે જરાક ગુરુની વાતની વાત આવે આધ્યાત્મિકતાની નિવેદની વાત આવે માતાજીની ભગવાનની ભક્તિની એ બધું કંઈ આવે હવે લાગે એ તો વાતો કરવી અમારે અમારો હાંજ પેઢીએ માંડ પેટનું થાય છે કંઈ કરવું આપડે એમ છે ઓલા બધું થઈ જાય છે એટલે એ ન થાય એવી સ્કૂલો આવી ગઈ છે કે બાળકોને જાતા જાતા એ ખ્રિશન વિચન આખું ચાલે છે હું જાહેરમાં હું કાયમ પ્રોગ્રામમાં કહું છું કે બાળકોને આપણાને ભણવા લઈ જતા હોય અને બંધ કરી દઈએ ડ્રાઈવર બસ વશમાં બંધ કરી દઈએ બંધ કરીને કે બાળકો જો બસ બંધ થઈ ગઈ ભોળાનાથને યાદ કરો નામ લ્યો જો ચાલુ થાય તો ભોળાનાથનું નામ લેવર આવે હકીકત મને કીધેલી વાતો પુરાવા સાથે કહું છું હનુમાનનું નામ લેવર આવે માતાજીનું બધાયના લેવર આવે પછી કે નો થઈને જો નો થાય હવે મોટો ભગવાન કોણ સાંભળો ભગવાન ઈસુ ભગવાન ઈસુ નું નામ લ્યો આમ આમ કરો એટલે બસ ચાલુ થાય ઓલા ઈસુ ભગવાન નું નામ લઈને આમ આમ કરે અને ઓલો સ્ટાર્ટ કરે બસ ચાલુ થાય માઇન્ડ વોશ કરવામાં આવે છે બાળકોને એ ન થાય એના માટે આપણે જાગ્રત તમારા બાળકોને પણ તમે કહેતા રહેજો અને આવા ઠેકાણે આપણે આ નાની વસ્તુ નથી ધર્મ છે તો દુનિયામાં બધું ધર્મ વધે તો ધન વધે ધન વધે મન વધી જાય મન વધે તો માન વધે પછી બધું વધત વધત વધ જાય આખી દુનિયા કે ધર્મમાં એટલા રૂપિયા હું બગાડો ગરીબો ને આપો ગરીબો ને દેવું જરૂરી જ છે પણ દુનિયા ના કયો એવો ધર્મ છે ધર્મ ની પાછળ રૂપિયા નથી વાપરતો અરબો ખરબો રૂપિયા ના એટલા આવે છે કે તમે જોતું હોય લઈ જાઓ પણ તમે ધર્મ હિન્દુ ધર્મ માંથી આને લઈ લો એટલા આમ ડાંગના જંગલમાં તમે જાવ તો ખબર પડે હોસ્પિટલો બનાવી લઈ લઈએ ડોક્ટર બીમાર પડે એટલે કે બધી દવા અમે કરશું તમે આ ધર્મ અમારો સ્વીકાર કરી લ્યો આ નો થાય હું તો પૈસા જાહેર પ્રોગ્રામમાં કહું છું કે તમને આપ્યું હોય પરમાત્મા એ પૂર્વજોની ની હોય તો જેટલું થાય એટલું ધર્મની પાછળ વાપરતા રહેજો ગરીબોને દેજો કે આપણો ધર્મ છોડીને બીજે ન જાય મોટે મોટી ભક્તિ છે મોટા મોટો યજ્ઞ છે એ આપણે કરવો પડશે એ વાત એટલી જ હકીકત છે એટલે ધર્મની કેવડી ખેવ ના હતી એટલે હું આ વાત કરવા જઈ રહ્યો છું મૂળુ માણેક નામનો બારવટીઓ બારવટીઓ વાંચતા કેટલું ધ્યાન રાખતા હતા બાર પ્રકારના વટ અને બારવટા બારવટીઓ કહેવાય બેનો દીકરી હોય માતાઓ પણ આય બેઠા છે કોઈ દીકરીને સ્પર્શ નો કરાય દીકરીને બેન દીકરીને સ્પર્શ નો કરાય કોઈ ગરીબ ને ન આવા બાર પ્રકારના વટ એને 12 વટિયાને ચારિત્રની તાકાત છે યુવા ધન ને હું કાયમ કહું છું વાતો કરવી હેલી છે પણ ચારિત્ર તમારું હોય અને કદાચ ગમે એવડો રાવણ જેવો દેખાતો હોય તમારો હામો આવે ને એની આંખમાં તમે આંખ નાખી દો દુશ્મન ગમે હોય અને જો તમારા હામી મીટ માંડીને વાત કરી શકે ને તો તેથી આ ચારણને સંભાળજો ન કરી શકે ભલા માણસ તમારી ચારિત્ર તાકાત હોય તો ઈ બહુ મોટી વાત છે મોટે મોટી તાકાત ઈ છે ભલામાં માતાઓ બેનો ને કહું દીકરીઓ તમે ભણો આગળ તમે સિંહણ બનો તમ તમારા પ્લેન ઉડાડો કે એવું નથી કે દીકરીને આ નો કરાય જે હવે ઈ બધું કરાય પણ જ્યાં હોવ ન્યા તમે ભારતની નારી શક્તિ છો કદાચ ગમે એવડો મોટો સાહેબ થઈ ગયેલો હોય ગમે એવડા હોદા વાળો હોય ગમે એવી ગાડી લઈને આવ્યો હોય પણ હું ભારતની નારી શક્તિ મારાથી તું મોટો નથી તું ગોરખોદિયા ટગર ટગર જો એમાં મને બધું સમજાય છે મારે તારી જરૂર નથી મારા મા બાપે મને જન્મ આપ્યો છે તો મારી તાકાત ઉપર ઊભી થઈશ ને બધુંય લઈ લેશ ને ગાડીએ લઈ લેશ પણ ત્રણ ત્રીસ રૂપિયાના પેટ્રોલ પુરાવી અને ગોરખોદિયાના પેટના ધર્મ પરિવર્તન લવ જે હાદિયાઓ જે આવીને ઉપાડી જાય ને વાહે બેહી જાવ છો ને તેથી તમે સનાતન ના છાતી ઉપર પગ દઈને જાવ છો ભલા માણસ આ જાહેર માં કહું છું કાયમ ના માટે આપણે દુનિયાને રાહ બતાવી છે દીકરીઓની બહુ મોટી તાકાત છે એમની એને ખબર હોવી જોઈએ ત્રીસ એકર ની રીલ બનાવીને તમે એવું માનતા હો કે મારું મોટા મોટું પ્રદર્શન તો તમારી ભૂલ છે તમારી તાકાત અદ્ભુત છે અદભુત તાકાત તમારી છે હા

એમાં આઠક વર્ષ નો નગર શેઠ એક દીકરો એનો જન્મદિવસ હશે મોરહાર મોર હાચો પહેરેલો પગમાં સોનાનો તોડો પહેરેલો અને રમતો રમતો બજારમાં આવ્યો પકડી લીધો દે તોડો મારી જા છોકરો ના પાડે એને ખબર ન હોય બારબેટીયા છે મારી નાખે એની માં ગોતી ગોતી આવીને આમ જોયું ને માની રાડ ફાટી ગઈ અરે મારા દીકરાને બારબીટી પકડી લીધો હમણાં મારી નાખશે

માતાઓ બેનો ને વિનંતી કરું થોડાક મજબૂત નામ આપણી આપણી ધરોહર હસવાય એમ અમુક બેન કેવા નામ રાખે પિંકી હવે નાના હોય તો હું વાંધો નહીં ગઢા થાય એમ કેવાનું અમારે પિંકી માં આવ્યા તા પિંકી માં શોક ગોતતા હોય પાછા હવે કેમાં આમાં મને વિચાર થાય છે કે થોડુંક આપણું આ મનોવિજ્ઞાન છે આ ઝીણી ઝીણી વસ્તુમાં સાચવવું પડે એટલે આપણે દાદા દાદે કોતરાનું એમના નામ દેતા આવતા હતા એ પરંપરા આવતી આપણી ને એ પરંપરા જાળવવા જેવી છે અને એટલા માટે મને બે બે કડી માં બાપો ગુરુ પૂર્ણિમા આપડા બધા બધી વંદના થઈ જાય એટલે ગીતમાં